લાખણી તાલુકાના નાનાકાપરા ગામે 28 ગામ મોદી સમાજ કમિટીની મીટિંગ યોજાઈ. લાખણી તાલુકાના નાનાકાપરા ગામે 28 ગામ મોદી સમાજ કમિટી દ્વારા ચાર ગામ નાના કાપરા, મોટા કાપરા, સેકરા અને દામાનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં કમિટીના પ્રમુખ ગોવિંદભાઈ મોદી, ઉપપ્રમુખ અલ્પેશભાઈ મોદી, પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ મોદી, મંત્રી નરેશભાઈ મોદી, સહમંત્રી છોટાલાલ મોદી અને કમિટી સભ્યોનું કમિટી સભ્ય લવજીભાઈ મોદી દ્વારા ફૂલહાર અને સાલથી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ચાર ગામના વડીલો, યુવાનો અને બહેનો બહોળી સંખ્યામાં હાજર રહી. નાના કાપરા ગામમાંથી જિલ્લા પંચાયત સદસ્ય સવજીભાઈ ઠાકોર, પૂર્વ પ્રમુખ ઈશ્વરભાઈ રબારી, પૂર્વ સરપંચ હીરાભાઈ રબારી, ઉપસરપંચ શ્રવણપુરી ગોસ્વામી હાજર રહ્યા હતા. કમિટીના પ્રમુખ ગોવિંદભાઈએ જણાવ્યું કે 28 ગામ મોદી સમાજ દ્વારા કાર્યરત સંકુલના બાંધકામ માટે સમાજમાંથી ફાળો હાલ ચાલુ છે, જેમાં ચાર ગામમાંથી ઉદાર હાથે ફાળો લખાવેલ અને ગોવિંદભાઈ પ્રમુખે પહેલા અને હમણાં આવેલ સંકુલ માટે ફાળાની સંપૂર્ણ માહિતી આપેલ. આ કાર્યક્રમ પછી ભોજન પ્રસાદનું આયોજન કમિટી સભ્ય લવજીભાઈ ડાયાભાઈ મોદી પરિવાર નાના કાપરા તરફથી કરવામાં આવેલ. લવજીભાઈ મોદીની સમાજ પ્રત્યેની લાગણી અને તેમના ઉમદા કાર્યને આવેલા તમામ મહેમાનોએ બિરદાવેલ. રિપોર્ટર શ્રવણ ગોસ્વામી, લાખણી.
આજરોજ નાના કાપરા ખાતે શ્રી 28 ગામ મોદી સમાજના નવીન સંકુલના બાંધકામ પેટે ફાળા માટે નાના કાપરા ખાતે જે મિટિંગનું આયોજન કરેલ છે, એમાં નાના કાપરા, સેકરા, દામા અને મોટા કાપરા 28 ગામ મોદી સમાજના સૌ વડીલો અને યુવાનો હાજર રહ્યા અને નાના કાપરાના પણ રબારી સમાજ, ઠાકોર સમાજ, નાના કાપરાના ભાઈ ઉપસરપંચ, સૌ આગેવાનોની હાજરીમાં આજે સમાજના સંકુલના બાંધકામ માટે જે મોટા પાયે ફાળાની જે રકમ લખાઈ છે એ બદલ 28 ગામ મોદી સમાજની કમિટી વતી હું ખરેખર નાના કાપરા, મોટા કાપરા, દામા અને સેકરાનો ખૂબ ખૂબ આભાર માનું છું.